નમસ્કાર મિત્રો, only education ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત શિક્ષણ સેવા વર્ગ 1માં બઢતી મેળવવા માટેની ઓક્ટોબર 24માં લેવાયેલ પરીક્ષાનું પેપર 2નું સોલ્યુશન આપણે આજે જોઈ રહ્યા છીએ. શિક્ષણ વિભાગ હેઠળ પ્રાથમિક શિક્ષકોને લગતા નીતિ વિષયક બાબતો અંગેના નિર્ણય લેવા સંદર્ભ કઈ બ્રાન્ચ કાર્યરત છે? જવાબ: કે બ્રાન્ચ. રાજ્યમાં ડીએલએડ પરીક્ષાનું આયોજન અને વ્યવસ્થાપન કઈ સંસ્થા દ્વારા કરવામાં આવે છે? બી, રાજ્ય પરીક્ષા બોર્ડ. શિક્ષણ વિભાગની કઈ બ્રાન્ચ ગ્રાન્ટ ઇન એડ માધ્યમિક શાળાની નીતિઓ વિશે કાર્ય કરે છે? ડી, જી બ્રાન્ચ. શિક્ષણ વિભાગની માહિતી મેળવવા માટે રાજ્ય સરકારની અધિકૃત ગણી શકાય તેવી વેબસાઇટ નીચે પૈકી કઈ છે? જવાબ: એ. રાજ્યમાં પીટીસી, પ્રી પીટીસીના પ્રવેશ અંગેની પ્રક્રિયા કઈ કચેરી દ્વારા હાથ ધરવામાં આવે છે? સી, પ્રાથમિક શિક્ષણ નિયામકશ્રીની કચેરી. સમગ્ર શિક્ષા અભિયાનમાં કેન્દ્ર પુરસ્કૃત વિવિધ યોજનાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં આપેલ પૈકી કઈ યોજના સમાવિષ્ટ નથી? સી, રાષ્ટ્રીય ઉચ્ચ શિક્ષા અભિયાન. સમગ્ર શિક્ષા અંતર્ગત શાળાઓને સંયુક્ત શાળા ગ્રાન્ટ આપવામાં આવે છે. સામેલ વિકલ્પ પૈકી કયો વિકલ્પ યોગ્ય નથી? જવાબ: બી અને ડી. 31થી 250 વિદ્યાર્થી અને 100થી ઉપરના નામાંકન માટે. ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળ, ગાંધીનગરની નિયામક સભાના અધ્યક્ષ તરીકે કોણ ફરજ બજાવે છે? જવાબ: શિક્ષણ મંત્રી શ્રી. નવભારત સાક્ષરતા કાર્યક્રમ હેઠળ નવ સાક્ષરોનું મૂલ્યાંકન કઈ સંસ્થા દ્વારા કરવામાં આવશે? જવાબ: C, National State Institute of Open Schooling. મધ્યાહન ભોજન યોજનાનું પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ યોજના તરીકેનું નવું નામાભિધાન કયા વર્ષમાં કરવામાં આવ્યું? એ, 2022. ગુજરાતની લર્નિંગ મેનેજમેન્ટ સિસ્ટમ તરીકે ઓળખાતી જી શાળા એપનું પૂર્ણ નામ શું છે? C, Gujarat Students Holistic Adaptive Learning App. રાજ્ય પરીક્ષા બોર્ડની કારોબારી સમિતિના અધ્યક્ષ તરીકે કોણ ફરજ બજાવે છે? બી, અગ્ર સચિવ, શિક્ષણ વિભાગ.
ગુણોત્સવ 2 અંતર્ગત મુખ્ય ક્ષેત્ર જેમ 5ના પેટા ક્ષેત્ર 1 મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના પરીક્ષામાં વિદ્યાર્થીની ભાગીદારીનું કેટલું વેઇટેજ આપવામાં આવેલ છે? જવાબ 10%. ખાસ પ્રકારની નોકરીઓ માટે ઉમેદવારોની પાત્રતાની ચકાસણી કરવા એનપીઈ 1986માં કઈ સંસ્થાની સ્થાપના કરવાની ભલામણ કરવામાં આવી હતી? જવાબ એ, નેશનલ ટેસ્ટિંગ સર્વિસ. ગુજરાતી ભાષાનો વિશ્વકોશ તૈયાર કરવા બાબતે રચાયેલ ટ્રસ્ટ તરફથી થયેલ રજૂઆતો, ગ્રાન્ટ વગેરેની કામગીરી શિક્ષણ વિભાગમાં કઈ શાખા દ્વારા કરવામાં આવે છે? સી, ખ શાખા. શિક્ષણ વિભાગની અપીલ સેલની કામગીરીમાં નીચેના પૈકી કઈ કામગીરીનો સમાવેશ થતો નથી? જવાબ ડી, તકેદારી આયોગ તરફથી શિક્ષણ સંવર્ગ વર્ગ 1 તથા વર્ગ 2 અધિકારીઓની ગેરરીતિ, ભ્રષ્ટાચાર તેમજ અન્ય બાબતોમાં થતી તમામ પ્રકારની ભલામણો તથા તપાસ અંગેની કામગીરી. શિક્ષણ વિભાગની ગ 2 શાખામાં નીચેના પૈકી કઈ કામગીરીનો સમાવેશ થતો નથી? એ, બિન સરકારી માધ્યમિક શાળામાંની ગ્રાન્ટને લગતી બાબતો. સ્પીપા ખાતેની તાલીમોની કામગીરી શિક્ષણ વિભાગની કઈ શાખા દ્વારા કરવામાં આવે છે? જવાબ બી, ફ શાખા. શિક્ષણ વિભાગની લ શાખા અંતર્ગત નીચેના પૈકી કઈ કામગીરી હાથ ધરવામાં આવતી નથી? જવાબ બી, શિક્ષણ સંવર્ગ વર્ગ 1 તથા વર્ગ 2ના તમામ અધિકારીઓ સામેની ખાતાકીય તપાસની બાબતો. સેન્ટર ઓફ એક્સલન્સ અંતર્ગત પ્રથમ તબક્કામાં નીચેના પૈકી કયા ડાયટની પસંદગી કરવામાં આવેલ નથી? જવાબ સી, રાજકોટ. રાજ્ય પરીક્ષા બોર્ડની સામાન્ય સભાના સભ્યોમાં નીચેના પૈકી કોનો સમાવેશ થતો નથી? જવાબ બી, નિયામકશ્રી, ગુજરાત શૈક્ષણિક ટેકનોલોજી ભવન. જીસીઈઆરટી દ્વારા નેશનલ ડિજિટલ લાઇબ્રેરી એપમાં વાર્તાના કેટલા પુસ્તકો મૂકવામાં આવેલ છે? જવાબ સી, 39.
જીસીઈઆરટીની ગવર્નિંગ બોડીમાં જો કોઈ ફેરફાર થાય તો એમઓયુ મુજબ રજિસ્ટ્રાર ઓફ સોસાયટીને કેટલા દિવસોની સમયમર્યાદામાં સુધારો કરાવવો કે જાણ કરવાની રહે છે? જવાબ એ, 30 દિવસ. વર્તમાનપત્રોમાં છપાયેલ નકારાત્મક અહેવાલોનો રદિયો આપવા પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરીની કઈ શાખા કામગીરી કરે છે? સી, ગ શાખા. નવભારત સાક્ષરતા કાર્યક્રમ અંતર્ગત વિકસાવાયેલ એપ્લિકેશન કયા નામથી ઓળખાય છે? જવાબ બી, ULLAS. TET પરીક્ષાના પ્રમાણપત્રની અવધિ માટે છેલ્લો સુધારો કયા ઠરાવથી કરવામાં આવ્યો છે? એ, 30/7/24. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવાયેલ ટેટ 2ના પ્રસિદ્ધ કરવામાં આવેલ પરિણામમાં ઉત્તીર્ણ થયેલ ઉમેદવારોના પર્સન્ટાઇલ રેન્કના આધારે મેરિટ યાદી બનાવવાની જોગવાઈ કોને લાગુ પડે છે? બી, જ્ઞાન સહાયક. શિક્ષક અભિરુચિ કસોટીના તારીખ 29/4/23ના ઠરાવ અનુસાર તેના મેરિટ લિસ્ટની અવધિ ક્યાં સુધી હશે? જવાબ ડી, નવી ટીએટીનું મેરિટ બને ત્યાં સુધી. મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના હેઠળ નિયત ધોરણ મુજબ પસંદ થયેલ સ્વનિર્ભર શાળામાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીને ધોરણ 10માં કેટલી શિષ્યવૃત્તિ મળવા પાત્ર થશે? બી, 22,000. મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના હેઠળ પાત્રતા ધરાવતા પાંચ વિદ્યાર્થી સરકારી માધ્યમિક શાળામાં ધોરણ 9માં પ્રવેશ મેળવે છે. શાળાને વાર્ષિક કુલ કેટલી ગ્રાન્ટ મળશે? જવાબ ડી, 15,000. મિત્રો, એક વિદ્યાર્થી દીઠ વાર્ષિક 3,000 ગ્રાન્ટ મળે છે. પાંચ વિદ્યાર્થી હોવાથી 15,000. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 1986 મુજબ નિરક્ષરતા નિવારણ માટે કયા વય જૂથને આવરી લેવામાં આવેલ હતું? જવાબ ડી, 15થી 35. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 1986 મુજબ સાતમી પંચવર્ષીય યોજનાને અંતે +2 તબક્કે કેટલા ટકા વિદ્યાર્થીઓને વ્યવસાયલક્ષી પ્રવાહ તરફ વાળવા જોઈએ? જવાબ ડી, 10%.
રાષ્ટ્રીય આયનું કેટલા ટકા રકમ શિક્ષણ પાછળ ખર્ચ કરવાનું નિર્ધારિત કરેલ હતું? સંદર્ભ 1986 રાષ્ટ્રીય શિક્ષણ નીતિ. જવાબ સી, 6%. એનઈપી 2020 અનુસાર શાળા તૈયારી મોડ્યુલ કયા ધોરણના વિદ્યાર્થીઓ માટે વિકસિત કરવામાં આવેલ છે? એ, ધોરણ 1. એનઈપી 2020 અંતર્ગત તમામ ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓ કયા વર્ષ સુધીમાં બહુવિદ્યા શાળાકીય બનવાનું આયોજન કરશે? જવાબ ડી, 2030. મિત્રો, આ જ પ્રકારના શિક્ષણના વિવિધ વિભાગની પરીક્ષાઓ જે લેવાઈ રહી છે તેના સોલ્યુશન આપણને આ જ only education channel પરથી પ્રાપ્ત થશે. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરશો. નિપુણ ભારત અંતર્ગત સ્ટેક હોલ્ડર્સને કેટલી કેટેગરીમાં વર્ગીકૃત કરવામાં આવેલ છે? મિત્રો, અહીં વિકલ્પમાં જવાબ આપેલ નથી. નિપુણ ભારત મિશન અંતર્ગત એફએલએનની લક્ષ્ય પ્રાપ્તિ વર્ષ 2026-27 કયા ધોરણ સુધી પૂર્ણ કરવામાં આવશે? ડી, 3. એનસીએફ એફએસ ગણિત વિષય માટે બાળકોને કયા ધોરણથી અણગમો અને નકારાત્મક વલણનો ઉદ્ભવ થાય છે? બી, ત્રીજા ધોરણથી. વિષય વસ્તુમાં સાયન્ટિફિક મૂલ્યો દર્શાવવા જોઈએ. એનસીએફ શાળા શિક્ષણમાં કુલ કેટલા સાયન્ટિફિક મૂલ્યોનું સમાવેશ કરવામાં આવેલ છે? જવાબ બી, 7. સાક્ષર ભારત 2010 મુજબ ક્રિયાત્મક સાક્ષરતા પ્રાપ્ત કરવા માટે કઈ વય ઉપરના નિરક્ષરને સમાવવામાં આવે છે? એ, 15+. જીસીઈઆરટીના મેમોરેન્ડમ ઓફ એસોસિએશન જીસીઈઆરટી હસ્તક કેટલા ડિપાર્ટમેન્ટ્સનો સમાવેશ કરવામાં આવેલ છે? જવાબ બી, 12. વિદ્યાર્થીએ માધ્યમિક શિષ્યવૃત્તિ પરીક્ષા આપતા સમયે કયા ધોરણમાં હોવું જોઈએ? જવાબ બી, ધોરણ 9. એનઈપી 2020 અંતર્ગત ભારત દેશમાં એગ્રીકલ્ચર યુનિવર્સિટીઝ તમામ યુનિવર્સિટીઝ પૈકી કેટલા ટકામાં ઉપલબ્ધ છે? જવાબ સી, 9%. એનસીએફ એફએસ 2022ની પહેલાં કયું એનસીએફ એફએસ આવેલ હતું? જવાબ આપેલ વિકલ્પમાંથી એક પણ નહીં, એટલે કે ડી. 45. એનઈપી 2020માં દર્શાવેલ કૌશલ્યો પૈકી નીચેનામાંથી કોનો સમાવેશ થતો નથી? જવાબ ડી, કાઉન્સેલિંગ.
શિક્ષકોની નિમણૂક માટે લેવાતી એલિજિબિલિટી ટેસ્ટ સંદર્ભે એનઈપી 2020માં શું કહેવામાં આવ્યું છે? જવાબ એ. એનસીએફએસઈ 2023 મુજબ અધ્યયનના પ્રમાણિત ધોરણો માટે કયો ક્રમ સાચો છે? જવાબ એ. એનસીએફએસઈમાં કેટલા અભ્યાસ ક્ષેત્રો આપવામાં આવ્યા છે? જવાબ એ, 8. ક્ષમતાવાર ધોરણવાર અધ્યયન નિષ્પત્તિઓ કયા દસ્તાવેજમાં આપેલી છે? જવાબ એ, NCF FS. NCFSE, use appropriate tools and technology in daily life situation and for learning, આ ક્ષમતા બાળ વિકાસના કયા ક્ષેત્રમાં આવે છે? જવાબ એ, બોધાત્મક વિકાસ. મિત્રો, જોડાયેલા રહેશો. હજુ પણ આ જ પ્રકારના વિડીયો આપણે આ ચેનલ પર જોઈશું.